મિત્રો, તમારા માટે છે ને ઉનાળામાં પ્યોર કલમકારીની સાડી લઈને આવી ગયા છે. છ થી સાત કલર મેચિંગ રહેવાના છે. પેલા આપણે એક પીસ આખું ઓપન કરીને જોઈ લઈએ. આમાંથી તમને છે ને કલર આપણે લેસમાં બતાવવાના છે. જે પણ કલર ગમે ને એનો ફોટો પડીને અમારા WhatsApp number ઉપર મોકલી આપજો. જોઈ લો, શાનદાર એવો ડિઝાઇન રહેવાની છે. કલમકારી પ્રિન્ટની આખી સાડી રહેવાની છે. આ પીસ તમે ઓરિજિનલ લેવા જાઓ તો ચાર પાંચ હજારની રેન્જ આવે. તમારા માટે છે ને એકદમ લૂઝ કપડામાં એકદમ ડિઝાઇનર વસ્તુ લઈને આવી ગયા છે. ડિઝાઇન તમે ખાલી જોઈ લો, કલર પણ બધા અદ્ભુત અત્યારના કલર રહેવાના છે. જો અમારા ચેનલમાં તમે નવા છો ને, સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે ડેઈલી નવા વીડિયો રહેવાનું તમને જોવા મળવાના છે. ને આ ટાઈપનું કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ આવશે. જે કલરની પાઇપિંગ આવશે નીચેની બોર્ડર, એ કલરનું તમને બ્લાઉઝ પીસ મળવાનું છે. કલર મેચિંગની વાત કરીએ તો છ થી સાત કલર રહેવાના છે. ફોટો પાડવાનું કલરનું ભૂલતા નહીં, કોઈ પણ કલર ગમે ને એનો, કેમ કે આવા નવા ડેઈલી છે ને કલર તમે ઉનાળામાં પહેરી શકો એ ટાઈપના કલર રહેવાના છે. લાઇટ ડાર્ક મેચિંગના બધા પીસ રહેવાના છે. તો ફટોફટ સ્ક્રીનશોટ લઈ લેજો જે કલર ગમે એનો. ને અમારો WhatsApp નંબર જો નીચે આપેલો છે, એમાં તમે તમારો કલર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે જો પેમેન્ટ કરો તો ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you guys.